કોંગ્રેસની નવી ચાલ રાહુલગાંધી ગુજરાતમાં. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને આખરી ઓપ અપાયો છે. ભારત જોડો યાત્રા ગુજરાતનો રૂટ નક્કી કરાયો છે. ભારત જોડો ન્યાય યાત્રાનો ફોકસ ગુજરાતના આદિવાસીઓ પર રહેશે. પરંપરાગત વોટ બેંક સાચવવા આદિવાસી જિલ્લાઓમાં ભારત જોડો યાત્રા નીકળશે. વોટ બેંક સાચવવા આદિવાસી જિલ્લાઓમાં ભારત જોડો ન્યાય યાત્રા નીકળશે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતના 8 જિલ્લાઓમાંથી પસાર થવાની છે. ભારત જોડો ન્યાય યાત્રાનો ફોકસ ગુજરાતના આદિવાસીઓ પર રહેશે અને ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓએ રૂટ નિરીક્ષણ પૂર્ણ કર્યું છે. પરંપરાગત વોટ બેંક સાચવવા આદિવાસી જિલ્લાઓમાં ભારત જોડો ન્યાય યાત્રા નીકળશે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ કેન્દ્ર સ્થાને રહેશે. 8 જિલ્લાઓમાંથી ભારત જોડો યાત્રા પસાર થશે. દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી અને ડાંગ જિલ્લામાંથી યાત્રા પસાર થશે. ધન્યવાદ.